પ્રતિ જિલ્લા શિક્ષણ અધિકારીશ્રી તમામ. વિષય: અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં જ્ઞાન સહાયકની જગ્યા ભરવા બાબત. શ્રીમાન, રાજ્યની અનુદાનિત પ્રાથમિક શાળાઓ ખાતે ખાલી જગ્યાઓ જ્ઞાન સહાયક યોજનાથી ભરવા અંગે શિક્ષણ વિભાગ સંદર્ભે સંદર્ભ એક તારીખ ત્રીસ દસ બે હજાર ત્રેવીસના પત્રથી ખાલી તમામ જગ્યાઓ કાયમી રીતે ન ભરાય ત્યાં સુધી વિકલ્પે જ્ઞાન સહાયક યોજના હેઠળ જગ્યાઓ ભરવાની મંજૂરી આપવામાં આવેલ, જેના અનુસંધાને આ કચેરી ઉક્ત સંદર્ભ બે તારીખ ચાર બાર બે હજાર ત્રેવીસના પત્રથી રાજ્યની તમામ અનુદાનિત પ્રાથમિક શાળાઓ પોતાની ખાલી જગ્યાઓ ભરવા અંગે સૂચનાઓ આપવામાં આવેલ તથા જિલ્લા કક્ષાએ ઓનલાઈન પોર્ટલ મારફતે ખરાઈ કરી જગ્યાઓ ભરવામાં આવેલ છે. જ્ઞાન સહાયક યોજના હેઠળ અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં જિલ્લા કચેરીએથી ભરવામાં આવેલ જગ્યાઓના કરવાના થતા કરાર જ્ઞાન સહાયક યોજના ઠરાવની શરતો અનુસાર અગિયાર માસ માટે જ હોય આવી ભરાયેલ તમામ જગ્યાઓ અગિયાર માસ માટે જ ચાલુ રાખવા અંગે સૂચના કચેરી તારીખ તેર આઠ બે હજાર ચોવીસના પત્રથી આપવામાં આવેલ છે. જેથી માહે નવેમ્બર બે હજાર ચોવીસમાં ભરાયેલ જગ્યાઓ અગિયાર માસ કરાર પૂર્ણ થતા હોયથી આ કચેરી દ્વારા નવેસરથી જગ્યાઓ ભરવા અંગે સમગ્ર શિક્ષા અભિયાન મિશન કચેરી ગાંધીનગરને વિનંતી કરવામાં આવેલ છે. તેમજ જગ્યાઓ માટે આગામી તારીખ પાંચ બાર બે હજાર ચોવીસથી તારીખ બાર બાર બે હજાર ચોવીસ સુધી ઓનલાઈન ફોર્મ ભરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.